વાગ્રા ખાતે આવેલ એચપી પેટ્રોલ પંપ નજીક હતા અંગે મળતી માહિતી મુજબ અકસ્માત એટલો જોરદાર હતો કે બંને યુવકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી ઈજાગ્રસ્ત યુવકો પૈકી એક યુવકનો પગ ભાંગી ગયો હતો જ્યારે અન્ય યુવકને માઠાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અકસ્માત બાદ સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક બંને ઈજાગ્રસ્ત યુવકોને સારવાર અર્થે વાગરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની ગંભીર હાલતને જોતા વધુ સારવાર માટે તાત્કાલિક ભરૂષની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા ઈજાગ્રસ્ત યુવકોની ઓળખમાં એક યુવક પીપલિયા ગામનો રહેવાસી હોવાનું અને બીજો યુવક વાગરાના સારણ માર્ગ ઉપર રહેતો પણ યુવક હોવાનું જાણવા મળ્યું છે ઘટનાની જાણ થતા જ વાગરા પોલીસ પણ તુરંત જ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને અકસ્માત કયા કારણોસર થયો તેની તપાસ હાથ ધરી હતી પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી